કઈ ગયા અહીંયા હોભરે? હા,
અરે આ રહી અહીં ઊભી.
હું શું કહું, હું ખેતમ જઈને આવું ઓટો મારી, તું તો સુધી ખાવા બાવા બનાવી રાખ, બરાબર?
બોલો. હા, કેટલી વાર લાગશે આવતા?
અડધો કલાક, અડધા કલાકમાં થઈ જશે ને ખાવા.
10 મિનિટમાં કરી દો. રોટલા શાક બનાવતા કેટલી વાર?
તેદારના જેવું ના કરતી ફરી. રોજ ડેટે બટાકા ડેટે બટાકા. એક દાડો કોબીજનો દડો લઈ આવતા કે છે, આખો કોબીજનો દડો ફોલી નાખ્યો પણ મહી કશું નીકળ્યું જ નહીં. ત્યાં કોબીજના દડામાંથી તો કઈ તુવેર હાથે બિયા નીકળે. હું આવું ખેતમ, તું ખાવા બનાવી ફર્સ્ટ ક્લાસ.
જલ્દી આવજો, આઈ મને મદદ કરાવજો. ખાવા તો બનાવવા દો, નકર પાછા આઈને મેં દાંતિયા છાતિયા કરશે. જવા દો અંદર.
ઓ પુષ્પા, ઓ બહુ બેટા,
એ હા હા, બોલો.
આવો તો જરા બહાર. બહુ બેટા, થોડું આઘું ઓઢવાનું રાખો. ઓહ આપ ઓહ, જ્યાંથી તમે પરણી ના છો ત્યાંથી અમે આવવાનું ઓછું કરી દીધું છે.
હા, પણ બોલો ને, હું અંદર રસોઈ બનાવતી હતી.
આ તો આવા તો નહીં, પણ આ તો તમારી ભાઈ વાડામાં ભેંસ છૂટી છે.
હે?
ઓહ, જાઓ નકર કોક ઉઠાઈ જશે. આ તો ભેંસો બનાવ્યા બહુ આવે છે.
અરે બાપરે બાપ. હા હા, હું જઉં છું.
ઓહ, ફેશન વાળા પાછા ફેશન વાળા. ભેંસોનું તો ધ્યાન રાખો, ખબર પડે તમને. ઓહ લટુકી, આ જો તમે ભેંસો છૂટી છે. ઓહ, આ તો છે વાગડી નાખો ને તમને હાવ ચાલે એવું નહીં. ઓહ, આ ભોલુભાનું પેટ ચડે પાછું. ઓહ, આ તો ભોલુભા.
અરે હાય હાય, અરે મારી ભેંસો તો એવી નહીં બોધેલી છે, હાકરે એવી ને એવી બોધેલી છે. ની આ ડોહાની તો છે ને, આ ખોડીલો ડોહો તો એવો છે ને, આ ભોલું ભાતો એને તો છે ને એવું થાય છે કે પેલા મરચામાં પેલી ચટણી જેમ કચરી નાખું એવું થઈ ગયું છે મને તો. એની ટેવ તો છે ને, મારા હર સુધારવાનું નામ જ નહીં લેતો આ ખોડીલો ડોહો. જે હોય જે હોય આંગળી, જે હોય આંગળી, બસ. નવરા બેઠા બેઠા કામ ધંધા હું એમના આજ કરવાના ને પછી પાછું એમનું પેટ ચડે ના કોઈની તઈ આંગળીઓ કરે તો. અને પાછી એને તો હું જ દેખાઉં છું. આવા દો આજે એમને તો કહું છું, એમને તો આ ડોહાની તો છે ને વારી કઢાવું એવું થઈ ગયું છે. એ તો શું વારી કરતા તો હું જ કાઢ નાખું, પણ શું કરું, મોટા છે એટલે માન મર્યાદા રાખું છું થોડી. છૂટી તો નહીં? ના, નહીં છૂટી. હા, એ ધબકારા વધી ગયા મારા તો.
બરોબર, ભોલુભાન તો જોવો યાર, ડોસી કઈ તાકી તો આવા આવવાનું ને સાપડું બધું સંભાળવું પડે છે. ઓહો ભોલુભા, ઓ લાલા લાલા લાલા,
શું વાતો કરો હોય એકલા એકલા, શું વાતો કરો?
આ શું વાતો કરે? ભોલુભાનું દુઃખ છે ભાઈ, દુઃખ. જો આ તમે બાજુમાં રહો છો તો ભોલુભાઈ સેજે એવું થયું કે બાપા છે તમે કચરો બચરો કકડો રોટલો આપીએ.
અમારે અહીંયા દુઃખ જ આ ખેતમ જઈને આયા, બોલો.
ઓહ, પણ ત્યાં તો બીજું મોટું દુઃખ છે પાછું.
મારે
ઓહ, હવે મેં ફોન ઉપર વાપર્યું, તમે એની ફોન ઉપર વાતો કરતી હતી.
કોણ મારું બૈરું ના હોય?
ઓહ, આ તો ભોલુભા કે તો કે હલાડ્યો છે, પણ ભોલુભા તને કહી દેજો.
સાચું કહો,
જૂનો પ્રેમ છે એમનો, લંગસિયો નાખેલો છે. હા, તું જઈને જો તો મળવા ગઈ છે.
સાચું કહો તમે, હું સાચું વાપરો હું? આજે તો એની ખેર નહીં નાના,
વાડે વાડે કહેતી હતી, ભગવાન જાણે કયા વાડે ગઈ હોય. હા, તોબા તોબા તોબા. ભોલુભા તો મારું ના દેતો, અરે તારા બાપની ઉંમરનો છું એટલે કહેવું પડે.
આજે એનું આઈ પહોંચી નાના કહું છું.
હા, જો ધોકેનું ના લેતો, પાછો દંડો ના લેતો.
તેના પંખા ફાટ
હા, ગબર છે બરોબર ની ખબર પડે તો ફેશન મારે છે ને. ઓહો, તાર હા, એ હવે એને મૂકવા દે, રોટલા કરવા જવું.
એની ખેર નહીં. ચો ગયા અહીંયા પુષ્પાડી? ઓ પુષ્પા, મમ્મી આવે છે. કોણ ચો ગયેલી તું?
વાડામાં ગઈ હતી.
સાચું સાચું કેજે, કોને મળવા ગયેલી વાડા?
અરે બેહો મળવા ગઈ હતી વાડામાં.
રેશમ નહીં, તું કોકને મળવા ગયેલી. જૂનો પ્યાર, ના ના કહું છું, જૂનો પ્યાર આવ્યો મારા વાડામાં તો નહીં ને?
કેનો જૂનો પાર ને ચૂનો પાર કરો છો? કયો જૂનો પ્યાર મારો? મારો જૂનો એ હતો, નવો તમે જ છો.
નવો જૂનો નહીં, તું હાચે હાચું કહી દે મને, તું વાડામાં શું કરવા ગયેલી?
બાપા, મારું માથું ફાટ્યું, ધીરે રહીને બોલો. વાડામાં ભેંસો છૂટી ગઈ હતી તો ભેંસો જોવા ગઈ હતી.
બેસો તો હોકારે દોયડે, બબે દોયડે હોકારે બોધી છે, કઈ છૂટે એવી નહીં. ના ના કહું છું.
તે પેલા ભોલું ભાયા હતા ને પેલો ડોહો ખોડી લો, તે
ભોલું ભાઈ તો મને કીધું છે કે તારું બૈરું જૂનો પ્યાર વાડામ.
એમણે જ કીધું મને કે તમારી બેહો છૂટી ગઈ છે.
સાચે સાચું બોલજે, નકર છોકરો દબાઈ દે તારો.
એ ડોહાને લઈને મારો છોકરો દબાવશો?
જો ડોહો આજે લે હાર ડોહા જોડે લે જાઉં તને,
ડોહો હાડી 1700 આ ડોહો અને ખોડી લો.
ડોહા જોડે હેડ તું. જો ડોહો હાચો પડ્યો ને તું જૂઠી પડી તો સમજી લેજે ગઈ તું ઉપર.
અત્યારે જતે જતે રહી ગઈ.
લે હેડ.
આ ના ઊભા કરો.
ના હેડ તું
ભડકો થયો. આ લપટો આ બાજુ આવે એવું લાગે છે. નીકળ નીકળ. હા, એક કૂતરું તો પાછા ભવ ભવ કરે છે અને બીજો કૂતરો અહીં આવ્યો છે. ઓહો, હટ. ઓહો,
હેડ હેડ.
અરે અરે ઊભા કરો.
આજે દૂધનું દૂધ નો પાણીનું પાણી થઈ જવું જોઈએ. ના ના કહું છું, અમે તમારા ભરોસે આખું ઘર મેલીને જઈએ છે. ના ના, ખાવા રોટલો કર, શાક કર, અને અમે ખેતર જઈએ તા તું આવી રીતે જૂનો પ્યાર વાળા.
આ જૂનો પ્યારે તમે છો, નવો પ્યારે તમે છો ને ચાલુ આ રનિંગ પ્યારે તમે જ છો.
એ તો ભોલુબા જોડે જઈએ એટલે તો દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. હેડ
આવી છે, મારા ઘેરે જ આવી છે. ઓવા, પણ બોલવા તો હા, બોલો.
તો જા ભોલુબા, તો જા તમે.
હા, દેખાતો નહીં દીકરા. બેસ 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 બેસ.
હા રે, પણ અહીં ચોખવટ કરેલો હેડો.
સોની ચોખવટ.
હા, શું કહેવા માંગે છે?
ઊભો કર, ઊભો કર.
મને બોલુભા ઉપર વિશ્વાસ છે કે હવે કોઈ દાડો જૂઠું ના બોલે.
પૂછી જો, પૂછી જો, દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે.
હું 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 આઘું વળ એમ કે છે.
હવે એને સંસ્કાર જો તું, આ મર્યાદા નહીં રાખતી બોલું બાની.
એ તમે હવે કીધું કોકની જોડે વાતો કરો છો ને વાડા મળવા ગઈ એ વાત કરો.
સાચું જ છે ને દીકરા, તું ઘેર ના તું ખેતરમાં
ખબર
અરે
જ જાઉં ને તારે હવે ફોન ઉપર જ ચોટી હોય, એના કોણે કરે પછી જોઈજો.
અરે, પણ તમે ફોન તો જોડે લઈને જાઓ છો, ફોન છે મારી જોડે.
બીજો ખાનગી ફોન હશે.
આ શું હોભરી રહ્યો હું? આ હોભરતા મારા પગ મય ચમ ના પેઈ ગયા.
હવે હમણાં જ મને આ કોળીલા ડોહાએ જ કીધું હતું કે પેલી ભેંસો છૂટી છે, જા બહુ બેટા.
ઓ બહુ બેટા, માથે તો ઢેચન બેસ હેડા તો નહીં.
એ નહીં હેડે તુંય નહીં.
હું અહીંયા શું કરવા કેવાવું અને તાર વાડે હું ચારે જોવા ગયો. હાય હાય દીકરા, એવું થાય એટલે હું મરી જાઉં.
ના ના, તમારે શું લેવા ઓને મારવાની જરૂર છે? એ શું લેવા મારો
આ ડોહો જુઠ્ઠો છે, જુઠ્ઠો.
હું તો દીકરા તને એક સલાહ આપું કેતો હતો તો સાચી સલાહ આપું. જો આવું તો આપણે ના પોહાય, ના હોય તો છૂટું આપી દે, એના બાપાને બોલાય.
છૂટું? આજના હાથ છૂટું લઈને જાય અને બાપાને ફોન કરું.
હા, એ તો તાર હાટું છે ને, બીજું ખોઈ લાવીશ.
ના ના, મારે પૈણવું જ નહીં તો આ વાત કરો.
ના ના, જાતે રોટલા મારી જેમ થોડા કરે છે ત્યાંથી.
ના ના, હવે ચોખવટ થઈ ગઈ ના? વાપરી લે, ચોખવટ થઈ ગઈ કે નહીં?
દીકરા તને એવું હોય તો લે, હું ભાઈ એવું હોય તો કશું કરતો નહીં, સમાધાન કરી દે, સમાધાન.
હા, વાડા મળવા જઈને તમે સમાધાન કરવું છે તમારે?
હવે બધું બધું જૂનું બધું કુવામાં નાખીએ અને ઘેર જો દીકરા તો શાંતિથી એને બાપાને ફોન કરીને મોકલાવ્યો તો મોકલાઈ દેજે, પણ મારતો નહીં, દંડો ના લેતો હો.
ના ના, આજે તો એના પંખા ફસ
ના ના હો, પાછું બોલું બાનું નામ આવે દીકરા. બહુ બેટા રડશો નહીં હો, આ બધું ભૂલી જજો, આવું કોઈને ફોન ના કરતો.
બે હેડ. આ જોયું, દૂધના દૂધના પાણીનું પાણી.
આ ડોહો તો ખોડીલો એવો છે ને, એનો ટાટિયો એક તૂટી જાય, એનો હાથ એક ભાગી જાય, એ મુવાની કેડો વળી જાય, મુવાની મારું ઘર ભાગાવતે ભાગાવતે રહી ગયું.
જો દીકરા, જો તારા બાપ સમાન તારા બાપાને શું
આ ખોડીલો ડોહો,
ના ના, તું એમના જૂઠી પાડે શું?
કહે છે?
એ ડોહો એવો છે ને, મુવો ખોડીલો પેણે જઈને પડે અને લૂલો થઈ જાય, લગડો થઈ જાય.
એ તું તાર ડોહાને ફોન કરી બોલાવ, તું આ ના ન્યા કરે માર ઘેર જોઈએ.
મારી બેટી આ તો બહુ છે કે ચુડેલ જેવા શ્રાપ આપતી હતી. ઓહો, આ તો ભોલું પર વાંકો થઈ જાય, ટે ભાગી જાય. ઓહો, શું કેવું? જોયું જોયું ભગવાન, હારાનો તો જમાનો જ નહીં. ઓહો, કોકને હાથું કહીને એટલે ખોટું લાગે, મર્યા લાગે, શું કેવું પણ. ઓહો, રવા દે ભાઈ, રવા દે. હવે આજ પછી કોઈ સારું કામ નહીં કરું.
તારા બાપાને ફોન કરી દઉં અત્યારના અત્યારે.
અત્યારનો અત્યાર ફોન કરું, લઈ જાય તને. હા, હવે આવજો તમે ઘેર. હા, તમારે છોડીને લઈ જાઓ.
અરે મારા બાપાને શું કામ ફોન મારો છો?
હવે તો આવીને ફરી એ તમે આવો ફરી, હું બધું કઉ છું.
હું કહીએ નહીં જવાની,
ના ના કઉ છું, તમે આવો અત્યારે અત્યારે ઘેર આવો. હા,
હું કહીએ જવાની નહીં, તમને કહી દીધું મેં.
તારો લસણ નહીં પણ અહીં રહેવાનો, તારો લસણ નહીં અહીં રહેવાનો.
એ મારી નાખી રે, મારી નાખી.
તો નાટકો બંધ કર, તારા બાપાને આવવા દે.
મારા બાપા આવે એટલે બધું કહું છું.
બધું કઉ છું. પેલા અત્યારે કઈ ના ને ચોખવટ કરીને આ દૂધનું દૂધ ના પાણીનું પાણી કરી.
એ ડોહો જેવો છે મુઓ,
હવા દે, હવા દે, તારા બાપાને આવવા દે, ફરી વાત છે તારી.
બધાને આખા ગામમાં હરિયો કરતો ફરે છે મુઓ. એ ડોહાને લઈને હું કામ તમે તમારું ઘર ભાગો છો?
ના ના, ઘર ડોહાના લીધે નહીં, તારા લીધે ભાગ્યું, તારા લીધે.
તમે કાચા કાનના છો. તમને ખબર છે કે એ ડોહો આખા ગામમાં હરિયો કરી આવે છે.
હવે એ ડોહો આખા ગામમાં ભલે જે કરે, પણ મને તો છોકરાની જેમ માને છે અને મને મારી આગળ કોઈ દાડો જૂઠું ના બોલે, જેવું હોય એવું કે.
એટલે તમારી બૈરી જુઠ્ઠી છે
હા, એ ડોહાએ તો બીજું કશું નહીં કર્યું, આઈનો બતાવ્યો, આઈનો દર્પણ બતાવી, એમાં તારું મોઢું એવું નીકળે તો હું શું કરું? એમાં
કે આઈનામાં તમને મારું મોઢું દેખાયું નહીં? સાચું?
દેખાયું સાચું, તારો લસણ દેખાયો આ મને.
એ ભગવાન માતાજી, આવો કેવો મને ભગવાન, આવો કેવો મને ધણી મળ્યો.
હવા દે, હવા દે, તારા બાપાના. તું જેવી આવી મળી મને ઊંધો પગલાની ગવરા લસણની.
હે ભગવાન,
ના ના કહું છું, મારા બાપાનો ખર્ચો માથે પાડ્યો તે તો
તો મારા બાપાનો ખર્ચો નહીં માથે પડ્યો.
શું લેવા લસણ ના કરે હોત તો ખર્ચો માથે ના પડે.
એ ડોહાને તો છે ને મને મળશે ને આવતા જન્મે.
આયા આયા બોલ, ઉઠાવા તમારા દાગીના
બાપા
સુખી રે બેટા, સુખી રે, સુખી રે, સુખી રે.
બાપા બાપા, પગે લાગો મારા બાપાને.
નહીં લાગુ મારા પગે.
થયું છે શું એ તો કહેશો. આ ફોન પર ફોન, ફોન પર ફોન. આ મારા અહીં આવા ઉંમરે હેડાય નહીં અને તમે આ મને આ ઉંમરે આ નહાડ્યા નહાડ કરો.
ના ના કહું છું, આવા સંસ્કાર આલ્યા તમારે છોડીને, આવા સંસ્કાર.
શું કહે છે તમે?
આ પૈણાયા ફરી મળવા જાય છે,
અરે
આ પાવડા પલંગ ને બધું આલ્યું છે.
સોનમાના ફોન રાખી લોકો જોડે વાતો કરે છે. ના ના કહું છું,
શું કહે છે?
એવું કે છે કે બાપા મારી પર લાંછન લગાવે છે.
એવું કે છે?
હોવે તો બાપા હું કઈ એવી છું? તમે મને કૂટી કૂટીને સંસ્કાર ભર્યા છે.
ના તું તો સતી સાવિત્રી છું, તે કશું કર્યું જ નહીં, તું તો સતી સાવિત્રી છું.
સતી સાવિત્રી જ છું હું તો.
હા, એ તો જોયું અમે, જોયું તું કેવી છું.
જરા ઓય કેજો, ઓય કેજો જરા.
તમાર સોડી સવી સાવિત્રી છે એવું કે છે.
હા,
સાચી વાત, સાચી વાત જ છે ને, સાચી વાત જ છે. મારે થોડી તો સાવિત્રી જેવી, સાવિત્રી જેવી.
નહીં સાચી વાત.
હું શું કહું છું,
બોલાવું બોલું ભાઈ, દૂધનું દૂધના પાણીનું પાણી થઈ જાય.
એ ડોહાને લઈને શું કરવા તમે તમારું ઘર ભાગો છો?
તમે ભાઈ સાકવાન લઈને જાઓ, નકર આજે આ નવરી થઈ જશે, ભોળું ફોડી નાખશે એનું.
બાપા બંધ કરો. બાપા બાપા, પેલો ડોહો છે ને અહીં આખા ગામનો ખોડીલો કે છે એને, જેમ હોય એ.
પેલી ગોમની પંચાયત, ગોમની પંચાયત છે એ.
ઓવે ઓવે ઓવે,
ઓજોન લઈને આવ્યો તો તારે અમને તો કહુંબો ના ને તેન ફલાણું ને ઢેકણું કરતો હતો એ.
એ પેલો આમ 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 ડોજું રાખી નતો ચાલતો ખોડીલો, એ આઈને કહી ગયો.
ઓહો, ઓળખું ઓળખું, એના આગળ પાછળ કોઈ નહીં પા.
એટલે બધી પંચાયતો કરે છે.
એવું કે છે કે આમને એવું કીધું કે તારી બાયડી તો છે ને કોકની જોડે ફોન મળવા ગઈ કે છે, ફોનમાં વાતો કરે છે કે બાપા હું એવું.
એ આપણો રહેવું જ નહીં બેટા, ભાઈ રહેવું જ નહીં વાંચી.
હું રાખવા માંગતોય નહીં ભાઈ, તમે અત્યારના અત્યાર લઈને નીકળો.
પણ બાપા મારે નહીં આવું, મારે અહીં જ રહેવું છે.
અમારી ઇજ્જતનો સવાલ છે. જો બેટા, હું તને ચોખ્ખું કહી દઉં,
કઈ ખાધે પીધે દિવાળી થઈ બીજો મલાય બધું થાય એટલે આવી રહેવું છે અમને, પણ મારે નહીં રાખવું.
અમાર ભલે ઓરી રે. હેડ હેડ બેટા, આપણે હેડ માર જોડે હેડ,
જાઓ નીકળો, તમે
બાપા
હેડ જે માર જોડે હેડ.
નીકળો, લબાચા લઈ જાઓ તમારા
નહીં તો આ તમે રાતના છે ને આમ કહીને હાલે ને.
તમારા લો લબાચા પર નીકળો, લબાચા લઈ નીકળો.
હા તે હેડ લે, હેડ બેટા, હેડ. આટલું બસ બેટા, હેડ.
ઉભા રહો બાપા, આ લબાકો છે ને નહીં જોઈતો મારે. પાછા આવો, આ લો તમારું, આ નહીં જોઈતું અમારે.
હાલો
હા, તારા લબાચા ના લઈ જવા હોય તો ના લે,
હા, અમારે કઈ જોઈતું નહીં તમારું. અને હા, હવે છે તમે ફોન કરીને બોલાવશો ને તો બી પાછી નહીં આવું.
જરૂર નહીં.
પસ્તાશો તમે, પસ્તાશો. એ ડોહાને વાદે ચડ્યા છો ને તો પસ્તાશો તમે.
નીકળો.
તમને કીધું છે ને એને બીજી લઈ આવીશ.
Got it, you can go now.
તમારું નાવ ગયું તેલમાં.
જાઓ નીકળો.
આઈને નાક રગડશો ને મારા બાયણા આગળ, મારા બાપાના પગ આગળ જુતિયા તમે સબ કરશો ને તો બી નહીં આવું.
એ દાડા મારા ક્યારેય નહીં આવે. જાઓ તમે અત્યારે પગલો લઈને જાઓ તમારો.
પસ્તાશો, બહુ પસ્તાશો તમે.
હેડ જે બેટા, હેડ જે. આપણે હું શું કહું છું, તું હેડ જે, માર બે શબ્દ કહેવાય એમને. આગળ થા, આગળ થા.
નાટક ના કરશે.
હમણાં શું કીધું? ગો ગો ગો. તે આ ગાય ક્યારે લાયા? ભેંસો હતી.
Got to you can go now. તમે અહીંયાથી મહેરબાની કરીને જાઓ એમ કહેવા માંગો છું. એ તમારે છોડીને લઈને જાઓ.
હું એમ સમજો ગાય લાયા છો, મારે થોડી ગાય જેવી નથી.
ના ના, ગાય ગાય જેવી ગાય રાખવી હારી, પણ આ રાખવા ખોટો. જાઓ તમે
બસ થઈ ગયો. આ ડોહલાના વાડે ચડ્યો છું, કશો વાંધો નહીં. હેડ જે બેટા, આપણે હેડ જે.
તો ખારી જગ્યાએ વરાવજો. જે લેર પાણી લાકડો હોય ને એ વરાવજો તમારે છોડી. ના ના કહું છું, મારે તો જોઈએ જ નહીં, આજે નહીં કાલે નહીં. ખાવાનું પેલી તો ગઈ, આવું ખાવા બનાવ્યું ના બનાવ્યું ખબર નહીં. મારા એના હાથનું ખાવું નહીં. પેલા ભોલુભાઈ ખાવા જ બનાવતા હતા, એમના અહીંયા જવું ખાવા. હે
સરસ મજાનું બટાકાનું શાક ખાધું હો. ઓહો લાલા પાછો તું આવ્યો?
ખાઈ લીધું?
હવ ખાઈ લીધું.
આમ કીધું પેલાનો જ પગલો કાઢ્યો.
હારું થયું દીકરા, હારું કર્યું તે, હે સુખી થઈશ.
સારું થયું તમે કીધું, નકર આ બધું રાતની રણીએ રમણ ભમણ જ થતું હતું ને. ના ના કહું છું, મારા ખ્યાલ બાર આપણે ખેતમ જઈએ ને આવા
ઓહો ઓહો, ધજાગડા કરે બીજું શું, ગામમાં ધજાગડા થઈ ગયા તો
તો એ ખાવા કાઢો.
ખાવા તો દીકરા પતી ગયું. મને શી ખબર?
હા,
ઓહો, પેલો કાંઈ કૂતરી ગલુડિયા ખવડાવી દીધું, મેં તો રોટલા વધ્યા હતા તું નકર ગલુડિયા હાટું રવા દે, મને તો ખબર હોત તો રવા દે. તો તારે કહેવાય ને મેં ખાવાનું તું.
ખાવા તો બનાવ્યું છે પેલી, પણ મારે એના હાથનું નહીં ખાવું એટલે તમારે આવ્યો.
જોજે બુઆ, દવા બોવા ના નાખી હોય
ના, એ ફરી ઉડ્યું.
એવું?
ઓવર.
હા તો બરાબર.
પણ મારા એના હાથનું ખાવું જ નહીં ને, એના હાથનું પાણી ના પીવું. ના ના કહું છું, હું તો કહું છું.
ના ના રવા દે હેડ.
હવે બોલું ભાવ, આગળની વાત વિચારજો તમે પાહો. અને તો આવું છૂટું હાલવાનું છે બરાબર? આપણે બધું ચોખવટ વાળું થઈ ગયું એટલે એવું બીજું તમારા ધ્યાનમાં હોય ને વ્યવસ્થિત તો ફરજો બરાબર.
આ તો થોડા કે માટીના ઘડા વાળું છે તો બીજા મળી જાય. આ તો નસીબમાં હોય તો મળે ભાઈ. હવે તો ભોલુબા શું કરે?
આ તો તમને કીધું, ચોક હોય તો નજર નાખતા રહેજો.
હવે તો દાવ એક લગન થઈ ગયું, બીજે ના મળે. હવે તો તારા આ જ ન પડી રહેવાનું મારી જેમ જ તે. ઓહ, આ લગન કઈ શું લેવાનું છે?
હા, તે એવી રીતે એકલા જિંદગી ચકાડીશું, પણ એને તો નહીં લાવી મારે.
બસ એમ સારું.
હાલ લે હાડો તા જવું.
હા.
સારું.
સારું. અમે કાકડી જેવી જ હતી અને તું કાકડા જેવો જ હતો ને યાર. કેમ આ છોકરો આવું કરે છે યાર? રામ રામ રામ. આ બોલુબાને કેમ આવું બધું બોલાડે છે? બોલુબાને તો તોય બોલવું નહીં હોતું, પણ મોડા મોકરો ખાલી બોલાડે. બોલો. ઓવા, રામ રામ રામ. ભગવાન બધાનું સારું કહે છે, પણ સહી હોય ભરાતી કહે છે. રામ રામ.